એમને એલી બર્થડે માં કોણ ગાભા માંગે? મને કહે છે કે પરમ દી માર બર્થડે છે ને તે મારે વર હારે ફરવા જાવું છે, તો તારું ઓલું મોંઘા માયલું વન પીસ દે છે ને, એમ કરીને ભમરાડીએ ફટ દેખાન માગી લીધું. લે તું જોજે, લે હું તને અગાઉથી કહી દઉં છું, તાર પાસે નવા નવા કપડાં હશે ને એટલે તારામાં ઘરી જાય ને જેવી તું એકેય વાર ના પાડીશ ને એટલે તારથી ભૂંડું કોઈ નહીં. એમાં એલી મારે તાર ભાઈ અરખુડા રહ્યા ને તે મારે નવા નવા કપડાં જોઈએ, તે કાલ હાંજે આમ બહાર ગયા તા ને તે ભમરાડી નજર પડી ને તો એલી 12 વાગે લીંબુ ઉતારવું પડ્યું તું. હાસુ માનીશ? અરે વાત જવા દે, આખા ગામમાં માગી માગી ધરાણી છે ને તો ઓલી નવી રેવા આવી છે ને એમાં સૈડી છે ભમરાડી પડશે તે ભાન પડશે, માંગી મારે હું છે. અમૃત વેસ્ટર્ન વેર વાળા ધમાકેદાર ઓફર લાવ્યા છે. કોઈ પણ પીસ તમને જે ગમે હોલસેલના ભાવમાં રિટેલ આપી દેવાનો છે ને એમાંય પાછી હજી ઓફર છે. અમારી આઈડી અમૃત વેસ્ટર્ન વેરને જો તમે ફોલો કરીને, શેર કરીને, લાઈક કરીને આવશો ને તો તમને આકર્ષક ગિફ્ટ પણ મળી જવાની છે. સાથે અહીંયા ઘણું બધું કલેક્શન છે, ચાલો બતાવું.
તો અહીંયા તમને આખા સુરત કરતા એકદમ યુનિક અને અલગ કલેક્શન જોવા મળી જવાનું છે, જેમાં તમને fancy top, T shirt, shirt, oversize T shirt, one piece, co-ord set, skirt pair, jeans, trouser, partywear one piece, jumpsuit અને વેસ્ટર્ન વેરના તમામ આઉટફિટ મળી જવાના છે. તો ગાઈસ, રાહ શેની જુઓ છો? બધાથી અલગ કલેક્શન પહેરવું છે તો આજે જ વિઝિટ કરો અમૃત વેસ્ટર્ન વેરની, જેનું એડ્રેસ અને મોબાઈલ નંબર અહીં આપેલું છે. અને હા ગાઈસ, આ રીલ્સને શેર અને સેવ કરવાનું બિલકુલ ના ભૂલશો. Thank you.